હેલો my two family, મારી હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારી તમને પસંદ આવે તો લાઈક, શેર, ફોલો, સબસ્ક્રાઈબર કરી દેજો, વીડિયો નોટિફિકેશન આપકે પાસ જલ્દી પહોંચી શકે. હું છું તમારો ગુજરાતનો ગુજરાતી કમો. તો આજમાં આપણે બાંધવાના શીકલાના માળા. તો આ રીતના માળા છે. આપણે આમાં ડેલી વીડિયો મેકવાનો છે. આમાં શીકલા હું આપણે કેવો માળો બાળો કરે છે એ ડેલી આપણે તમને કહેવાનું છે મિત્રો. તો આપણે આવા ત્રણ ઘોંસલા આપણે બાંધી દેવાના છે. શીકલીનો માળો આવી ગયો છે, આપણે આને ટીંગાડી દેવાનો છે. આપણા ડેલી આનો એક વીડિયો આપણે અપલોડ કરવાનો છે. એમાં શીકલી કેવો માળો કરે ને કેવા ઈંડા કરે ને એ રીતે આપણે બધું કહેવાનું છે. આપણી પાસે હજી બે માળા છે, એ પણ આપણે અહીંયા ટીંગાડવાના છે મિત્રો. આપણે શીકલીનો માળો છે એ બાંધી દીધો છે. આપણે હજી એના બે માળા છે એ બાંધી દેવાના છે. આપણે એનો ડેલી બ્લોગ આપણે એક મેક અપલોડ કરવાનો છે. આમાં શું રીતનું શીકલી કરે ને આપણે કેવો માળો કરે એ બધું તમને બતાવવાનું છે મિત્રો. અમારું એ તમને પસંદ આવે તો લાઈક, શેર, ફોલો કરી દેજો. વીડિયો પે પહેલી બાર આવે તો બેલ આઇકન પે ઓલ કરી દેજો, વીડિયો નોટિફિકેશન આપકે પાસ જલ્દી પહોંચી શકે. હું છું ગુજરાતનો ગુજરાતી કમો. તમે જોઈ શકો છો મિત્રો, આપણે આ છે માળો છે શીકલીનો. આપણે આવાથી બે બાંધવાના છે મિત્રો. એ રીતનો કંઈક માળો છે. આપણે ત્રણેય માળા બાંધી છીએ દીધા છે હવે. અને આપણે કાલ બ્લોક આનો એક ઉતારીને આપણે નાખવાનો છે. એમાં શીકલા શું કરે છે બધું આપણે એનું આપણે તમને કહેવાનું છે મિત્રો. અમારો તમને પસંદ આવે તો લાઈક, શેર, ફોલો કરી દેજો. વીડિયો પે પહેલી વાર આવે તો બેલ આઇકન પે ઓલ કરી દેજો, મારી નોટિફિકેશન આપકે પાસ જલ્દી પહોંચી શકે. હું છું ગુજરાતનો ગુજરાતી કમો.